વડોદરા શહેરના ગોલ્ડન ચોકડી પાસે ગુના નિવારણ શાખા દ્વારા રૂપિયા વીસ લાખના જંગી વિદેશી દારૂના મુદ્દામાલ સાથે એક ટ્રકને ઝડપી પાડી ચાલકની ધરપકડ કરી હતી. શહેર પોલીસના ઉચ્ચ અધિકારીઓની સૂચનાના આધારે આગામી એકત્રીસમી ડિસેમ્બરને લઈ લિસ્ટેડ બુટલેગરોની પ્રવૃત્તિ પર સતત નજર રાખવામાં આવી રહી છે. મોટા પ્રમાણમાં વિદેશી દારૂની હેરાફેરી અને ગેરકાયદેસર વેચાણ કરવાના હેતુસર જથ્થો સંગ્રહ કરે તેવી શક્યતા હોવાથી પોલીસની એજન્સી સતર્ક છે. ત્યારે ગુના નિવારણ શાખાના હેડ કોન્સ્ટેબલ દેવેન્દ્ર ચંદ્રકાંત દીપેશ સિંઘને બાતમી મળી હતી કે એક ટ્રક ઇંગ્લિશ દારૂનો જથ્થો ભરી હાલોલ તરફથી અમદાવાદ તરફ જઈ રહી છે અને થોડી જ વારમાં ગોલ્ડન ચોકડીથી ટ્રક પસાર થનાર છે. હવે આના આધારે ગોલ્ડન ચોકડી પાસે વોચ ગોઠવી હતી. આ બાતમીના આધારે ગુના નિવારણ શાખાની ટીમે ગોલ્ડન ચોકડી પાસે ઊભી રાખી હતી. ત્યારે ટ્રક આવતા તપાસ કરતા ટ્રકમાં વેસ્ટ કોટન રેપર્સની આડમાં રાખેલ ઇંગ્લિશ દારૂના જથ્થા સાથે અફઝલ ઝાકિર હુસૈન મેવને ઝડપી પાડ્યો હતો, જ્યારે અઝરુદ્દીન નિયામત અલી મેવને વોન્ટેડ જાહેર કર્યો છે. આ અંગે હરણી પોલીસ મથકમાં ફરિયાદ નોંધી વધુ કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. પોલીસે ટ્રકમાંથી વિદેશી દારૂની છ હજાર ત્રણસો સાહીઠ બોટલ ભરેલી ચારસો ચોત્રીસ પેટી, જેની કિંમત રૂપિયા વીસ લાખ ત્ર્યાસી હજાર બસો સાથે ટ્રક, રોકડ રકમ, મોબાઈલ અને વેસ્ટ કોટન રેપર્સ મળી કુલ કિંમત રૂપિયા એકત્રીસ લાખ ત્રણ હજાર સાતસો સાહીઠનો મુદ્દામાલ જપ્ત કરી એક શખ્સની ધરપકડ કરી છે, જ્યારે એકને વોન્ટેડ જાહેર કર્યો છે.